નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને એકદમ યુનિક એવા લીલી મકાઈના અપ્પમ બનાવતા શીખીશું. એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો, જેથી એક બેલ આઇકન આવશે તેને તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવા લીલી મકાઈના અપ્પમ.
લીલી મકાઈના અપ્પમ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક લીલી મકાઈ લીધી છે, જે આપણે અમેરિકન મકાઈ આવે છે તે. 1 કપ મેં પાણી લીધું છે, 3/4 કપ મેં છાશ લીધી છે, એકદમ ઘાટી છાશ, 3 ચમચી ચણાનો લોટ, 1 કપ મેં અહીંયા સોજી લીધો છે. 1 કપ સોજી સામે આપણે 3 કપ ચણાનો બાઇન્ડિંગ માટે લોટ લેવા, 3 ચમચી બાઇન્ડિંગ માટે ચણાનો લોટ લેવાનો છે. તો મેં અહીંયા 3 ચમચી ચણાનો લોટ લીધો છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારેલી, 1 કેપ્સિકમ મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું, 3 લીલા મરચાં મેં મીડિયમ તીખા એવા લીધા છે, અડધી ચમચી બેકિંગ સોડા લીધો છે, નાની અડધી ટીસ્પૂન એટલે એક 1/4 ટીસ્પૂન અહીંયા મેં બેકિંગ સોડા લીધો છે. 1 ઇંચ આદુના ટુકડાનો મેં ટુકડા કરીને લીધા છે, 2 ચમચી ઝીણી સમારેલી લીલી કોથમીર, 1 નાની ચમચી હળદર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 2 નાની ચમચી સફેદ તલ, 2 ચમચી રાઈ. જરૂર મુજબ નમક લેવાનું છે એટલા માટે મેં અહીંયા 1 ચમચી નમક લીધું છે અને 1 ચમચી લાલ મરચું પાવડર લીધું છે. અને અહીંયા જરૂર મુજબ આપણે તેલની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવા લીલી મકાઈના અપ્પમ. લીલી મકાઈના અપ્પમ બનાવવા માટે આપણે જે અહીંયા મેં અમેરિકન મકાઈ એક લીધી છે તેના દાણા કાઢી લેવાના છે. આપણે કાચી જ મકાઈનો ઉપયોગ કરવાનો છે. તો આવી રીતે ચપ્પા વડે એના દાણા કાઢી લઈશ અને પછી આપણે એને ક્રશ કરી લેવાનું છે. તો આવી રીતે ચપ્પા વડે આપણે મકાઈના દાણા કાઢી લઈશું. અહીંયા મેં મકાઈના દાણા કાઢી લીધા છે. તો એમાંથી આપણે થોડા દાણા આપણે બેટરમાં નાખવા માટે રહેવા દઈશું, બીજાને આપણે ક્રશ કરવાના છે. તો એમાંથી આપણે થોડા 1 ચમચી જેટલા દાણા રાખશું બેટરમાં, જેથી બેટરમાં મકાઈના આખા દાણા આવે તો એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે એટલા માટે. તો આપણે 1 ચમચી જેટલા દાણા કાઢી લેશું અને હવે બીજાને આપણે ક્રશ કરી લેશું. હવે આપણે પહેલાં અપ્પમનું બેટર રેડી કરી લઈએ, પછી આપણે એની અંદર નાખવા માટેના દાણાને આદુ મરચાંને ક્રશ કરશું. તો પહેલાં આપણે બેટર રેડી કરવા માટે અહીંયા મેં જે 1 કપ સોજી લીધો હતો તે હું અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે તેની અંદર એડ કરીશ. અને અહીંયા મેં 3 ચમચી, 1 કપ સોજી સામે 3 ચમચી મેં ચણાનો લોટ લીધો હતો તે આપણે અહીંયા એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર જે અહીંયા મેં ઘાટી છાશ લીધી હતી તે એની અંદર એડ કરીને આપણે મિક્સ કરતા જશું, થોડી થોડી એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. આવી રીતે આપણે એની અંદર છાશ એડ કરી અને બેટરને આપણે રેસ્ટ કરવા માટે રાખવાનું છે મિક્સ કરીને. તો આવી રીતે છાશ એડ કરી અને ચમચી વડે આપણે સોજી અને ચણાના લોટની અંદર છાશને મિક્સ કરી લેશું. જરૂર પડે તો આપણે એમાં પાણી એડ કરી અને સોજીને આપણે બેટરને આપણે રેસ્ટ કરવા માટે રાખવાનું છે. તો હવે આપણે હજુ થોડું છાશવાળા વાટકાની અંદર પાણી એડ કરી અને આપણે એની અંદર એડ કરી દઈશું અને આપણે બેટરને મિક્સ કરી લેશું. તો આવી રીતે થોડું પાણી એડ કર્યું એટલે આપણું મસ્ત બેટર મિક્સ થઈ ગયું છે બધું. તો હવે આપણે આ બેટરને ડીશ ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું અને પછી આપણે એની અંદર મસાલા એડ કરવાના છે, જેથી આપણો સોજી મસ્ત રીતે ફૂલી અને મસ્ત થઈ જાય એકદમ પોચો. તો હવે આપણે આ બેટરને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. આપણું બેટર રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે બેટરમાં એડ કરવા માટેના જે આપણે અમેરિકન મકાઈના દાણા કાઢ્યા હતા તે આપણે ક્રશ કરવાના છે. તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે જે દાણા કાઢ્યા હતા તે મિક્સર જારની અંદર આપણે એડ કરી દઈશું. તો આપણે બધા જ દાણા મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા આપણે લીલા જે તીખા મીડિયમ તીખા એવા મરચાં લીધા હતા 3 મેં ટુકડા કરીને તે આપણે એડ કરી દઈશું. અને 1 ઇંચ આદુના ટુકડાને મેં ટુકડા કરીને લીધા હતા તેને એડ કરી દઈશું. અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને આ બધી વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. અહીંયા આપણા મકાઈના દાણા, આદુ અને મરચાંને મેં ક્રશ કરી લીધા છે. તમે જોઈ શકો છો મસ્ત આપણા ક્રશ થઈ ગયા છે દાણા અને આદુ મરચાં. તો હવે આપણે જે બેટરને રેસ્ટ કરવા માટે રાખ્યું હતું એની અંદર આપણે આને એડ કરવાના છે. તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે બેટરને ચેક કરી લઈએ. ડીશ ખોલીએ, ઢાંકણ ખોલી અને તો આપણું બેટર મસ્ત રીતે ફૂલી ગયું છે આપણું સૂજી. તો હવે આપણે એની અંદર જે આપણે દાણા ક્રશ કરીને રાખ્યા હતા મિક્સર જારમાં તે આપણે આ બેટરની અંદર ચમચી વડે એડ કરી દઈશું. બધું જ ક્રશ કરેલા દાણાને આવી રીતે આપણે એની અંદર એડ કરી દેવાના છે. અહીંયા આપણે ક્રશ કરેલા મકાઈના દાણા બેટરની અંદર એડ કરી દીધા છે. તો હવે આપણે એને ચમચી વડે બેટરમાં મિક્સ કરી લઈશું. અને હવે આપણે ડુંગળી, કેપ્સિકમ જે સમાર્યા હતા તેને પણ આપણે એડ કરવાના છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું કેપ્સિકમ લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા ઝીણી સમારેલી મેં એક મીડિયમ સાઇઝની 2 ડુંગળી લીધી હતી તેને આપણે એડ કરી દઈશું. અહીંયા મેં લીલા ધાણા 2 ચમચી લીધા હતા ઝીણા સમારેલા તે આપણે એડ કરી દઈશું.
એક ચમચી આપણે અહીંયા હળદર લીધી હતી, નાની ચમચી, તે એડ કરી દઈશું. લાલ મરચું આપણે એડ કરી દઈશું, નમક એડ કરી દઈશું અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને બેટરની અંદર મસ્ત રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણે આવી રીતે ચમચી વડે એક સાઈડ હલાવતા જશું અને બધી જ વસ્તુને બેટરમાં મિક્સ કરતા જશું. તો આવી રીતે મસ્ત રીતે બધી જ વસ્તુ મિક્સ થાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે અપ્પમનું બેટર જેવું હોય તેવું બનાવવા માટે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે. તો હવે આપણે બધી વસ્તુ અહીંયા મિક્સ થઈ ગઈ છે, તો આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જશું અને appam બને એવું બેટર રેડી કરી લેશું. તો હવે આપણે થોડું અહીંયા મેં પાણી એડ કર્યું છે, તો એને આપણે બેટરની અંદર મિક્સ કરી લેશું. હજુ આપણે થોડા પાણીની જરૂર છે, તો હજુ આપણે એની અંદર થોડું પાણી એડ કરી લેશું અને મિક્સ કરી દઈશું. તો અહીંયા મેં હજુ થોડું પાણી એડ કર્યું છે, તો એને પણ આપણે મિક્સ કરી લેશું અને પછી આપણે appam બનાવવાના છે. તો અહીંયા આપણું અપ્પમનું મસ્ત બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે appam બનાવી લેશું. અહીંયા આપણે appam બનાવવા માટેનું બેટર રેડી કર્યું હતું, એની અંદર નાખવા માટે મેં જે દાણા રાખ્યા હતા તે આપણે હવે મકાઈના દાણા એડ કરી અને આપણે એની અંદર મિક્સ કરી લેશું. હવે આપણે વઘાર કરવાનો છે, તો એના માટે મેં અહીંયા ગેસ પર એક વઘારિયું ગરમ કરવા માટે રાખ્યું છે. તો હવે આપણે એની અંદર તેલ એડ કરી દઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરવાનો છે. તો અહીંયા હું 2થી 3 ચમચી તેલ એડ કરી દઈશ અને આપણું તેલ ગરમ થાય પછી આપણે એનો વઘાર કરી લઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર મેં અહીંયા રાઈ લીધી હતી, એમાંથી આપણે 2 ભાગની રાઈ એડ કરી દેવાની છે અને એક ભાગની રાખીશું. હવે આપણે તલ લીધા હતા, એમાંથી પણ 2 ભાગના તલ એડ કરી અને એક ભાગના રાખી દઈશું અને બંને વ્યવસ્થિત રીતે સંતળાઈ જાય, તતડી જાય, એકદમ ફ્રાય થઈ જાય પછી આપણે એને એડ કરવાનું છે. હવે આપણે વઘાર કર્યો હતો તે અહીંયા આપણે ખીરું રેડી કર્યું છે અપ્પમનું, તેની અંદર આપણે વઘાર એડ કરી અને વઘારને આપણે ખીરાની અંદર મસ્ત રીતે મિક્સ થઈ જાય તે રીતે ચમચી વડે ચલાવી અને મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા હું વ્યવસ્થિત રીતે મિક્સ થાય તેવી રીતે મિક્સ કરી લઈશ. અહીંયા મેં વઘાર મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એની અંદર જે મેં સોડા લીધા હતા તે આપણે સોડા એડ કરવાના છે. તો અહીંયા હું સોડા એડ કરી દઈશ અને સોડાને આપણે ચપટી સોડા એડ કરવાના છે, જેથી આપણા appam એકદમ સોફ્ટ બને. અને એની ઉપર આપણે થોડું પાણી એડ કરી અને પછી આપણે એને ખીરાની અંદર, બેટરની અંદર આપણે મિક્સ કરી લેવાના છે. બધે જ મસ્ત રીતે બેટરમાં મિક્સ થઈ જાય તેવી રીતે આપણે સોડાને બેટરમાં મિક્સ કરી લઈશું અને વ્યવસ્થિત મિક્સ કરી અને પછી આપણે એના appam બનાવવાના છે. એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાના છે.
હવે આપણે appam બનાવવાના છે, તો એના માટે મેં અહીંયા એક appam પેન ગેસની પર ગરમ કરવા માટે રાખી છે. તો એ ગરમ થાય પછી આપણે એની અંદર થોડું થોડું તેલ એડ, બધા જ પાર્ટમાં થોડું થોડું અડધી અડધી ચમચીથી ઓછું એટલું તેલ એડ કરી અને બધું જ તેલ ગરમ થઈ જાય બધા જ પાર્ટનું, પછી આપણે એની અંદર થોડી રાઈ અને તલ એડ કરીશું અને પછી આપણે જે અપ્પમનું બેટર બનાવ્યું છે તે બેટર આપણે એડ કરવાનું છે. તો બધા જ પાર્ટમાં વ્યવસ્થિત તેલ આવી જાય અને વ્યવસ્થિત રીતે ગરમ થાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવાનું છે, એટલે આપણા appam આસાનીથી પલટી જાય અને મસ્ત રીતે ટેસ્ટી બને. તો આપણે અહીંયા બધા જ પાર્ટમાં તેલ એડ કરી દીધું છે. અહીંયા આપણું અપ્પમની પેનની અંદર બધા પાર્ટનું તેલ ગરમ થઈ ગયું છે. તો હું બધામાં થોડી થોડી રાઈ એડ કરી દઈશ અને પછી રાઈ બધામાં એડ થઈ જાય થોડી થોડી એટલે બધામાં થોડા થોડા તલ એડ કરી અને પછી આપણે એની અંદર appam એડ કરવાનું છે, એટલે આપણા appam ખૂબ જ ટેસ્ટી બને. આપણે વઘાર પણ કર્યો હતો, પણ આ રીતથી પણ તમે એડ કરી અને appam બનાવશો તો અપ્પમનો લુક પણ ખૂબ જ મસ્ત આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવશે. તો હું આવી રીતે બધા જ પાર્ટમાં તલ અને રાઈ એડ કરી અને બધા જ પાર્ટમાં આપણે હવે જે બેટર રેડી કર્યું છે તે ચમચી વડે આપણે બેટર એડ કરી દઈશું. મીડિયમ મીડિયમ આપણે બેટર એડ કરવાનું છે, જેથી પલટાવવામાં આપને appam આસાન રહે. તો આવી રીતે હું બધા જ પાર્ટમાં ચમચી વડે બેટર એડ કરી દઈશ અને એક સાઈડ આપણું appam પાકે એટલે આપણે એને બીજી સાઈડ પકવવા માટે પલટાવવાના છે. તો આવી રીતે બધા પાર્ટમાં મેં appam એડ કરી દીધા છે અને હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ માટે બેક કરવા માટે રાખી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને આપણા અપ્પમને ચેક કરી લઈશું. તો આપણા appam એક સાઈડથી મસ્ત રીતે પાકી ગયા છે. તો હવે આપણે ચમચી વડે પલટાવી અને બીજી સાઈડ પકવવા માટે આપણે અપ્પમને રાખી દઈશું. તો આવી રીતે આપણે પલટાવી અને બધા જ અપ્પમને આવી રીતે પલટાવી અને બીજી સાઈડ આપણે એને બેક થવા માટે ઢાંકણ ઢાંકી એને પણ રાખશું, એટલે બંને સાઈડથી મસ્ત રીતે આપણા appam પાકી જાય. 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું આપણા appam પાકી ગયા કે નહીં. તો ચમચી વડે આવી રીતે પલટાવી અને આપણે ચેક કરવાનું, બંને સાઈડથી આપણા appam મસ્ત પાકી ગયા છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને આવી રીતે આપણે બધા જ અપ્પમને બનાવી લેવાના છે. તો આપણે બીજું બેટર છે એમાંથી પણ આવી રીતે આપણે તેલ એડ કરી અને જીરું અને રાઈ અને તલ એડ કરી અને આપણે એની અંદર બેટર એડ કરીને આવી રીતે આપણે બધા જ appam બનાવી લેવાના છે. અને આ અપ્પમને આપણે ટોમેટો સોસ સાથે સર્વિંગ પ્લેટમાં કાઢી અને પછી આપણે સર્વ કરી લેવાના છે. એકદમ ટેસ્ટી એવા લીલી મકાઈના appam અહીંયા તૈયાર છે. આ appam તમે પણ ઘરે જરૂરથી બનાવજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારા appam કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.